નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત ખેડૂત યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને અગત્યના સમાચાર મેળવીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને નીચે દર્શાવેલું લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો મિત્રો, આજનો આ વિડીયો શરૂ કરીએ. મિત્રો, વાત કરીએ તો હવામાન વિભાગ દ્વારા ભારેથી અતિભારે વરસાદને લઈને એક મોટી આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે આગામી 2થી 3 દિવસ સુધી રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડશે. જ્યારે આગામી 7 દિવસ દરમિયાન ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડશે તેવી શક્યતા રહેલી છે. મિત્રો, વાત કરીએ તો ગુજરાતમાં ચોમાસાની ગતિ ધીમી પડી ગઈ છે અને હાલમાં ચોમાસું નવસારીએ અટક્યું છે. જ્યારે આગામી સમયમાં ચોમાસું ત્યાંથી આગળ વધશે અને ગુજરાતના વિવિધ વિસ્તારોમાં પ્રવેશ કરશે. ગુજરાતમાં આગામી 7 દિવસ દરમિયાન વરસાદ રહેવાની આગાહી હવામાન વિભાગે કરી છે, જેમાં ડાંગ, તાપી, સુરત, ભરૂચ, નર્મદા તેમજ દીવ અને દાદરનગર હવેલીમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સાથે ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રમાં પણ વરસાદની આગાહી હાલમાં હવામાન વિભાગે કરી છે. ગીર સોમનાથ, મોરબી, દ્વારકા, ભાવનગર, બનાસકાંઠા, ડીસા, અરવલ્લી, મોડાસા સહિતના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડશે તેવી આગાહી હાલમાં હવામાન વિભાગે કરી છે. જ્યારે મિત્રો વાત કરીએ તો આગામી 7 દિવસ દરમિયાન ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે મિત્રો વાત કરીએ તો દક્ષિણ ગુજરાતના સુરત, વલસાડ અને નવસારીમાં ગઈકાલે વહેલી સવારથી જ મેઘરાજાએ પધરામણી કરી હતી અને ભારેથી અતિભારે વરસાદ પડ્યો હતો. નવસારીના ગણદેવી તેમજ બિલીમોરા શહેરમાં વરસાદ શરૂ થયો હતો, તો આ તરફ સુરત શહેરના વિવિધ વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડ્યો હતો. તો વલસાડમાં પણ સારો વરસાદ પડ્યો હતો. સૌરાષ્ટ્ર અને જૂનાગઢ તેમજ અમરેલી પંથકમાં પણ ભારેથી અતિભારે વરસાદ પડ્યો હતો. જ્યારે વિસાવદરમાં પણ ભારે વરસાદ જોવા મળ્યો હતો, જેનાથી વાવણી લાયક વરસાદ ગણી શકાય છે. આમ મિત્રો વાત કરીએ તો ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડ્યો છે, જેનાથી ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે. ત્યારે આગામી સમયમાં એક સાથે 7 સાયક્લોનિક સર્ક્યુલેશનની સિસ્ટમ સક્રિય થશે અને આ સિસ્ટમની અસરના ભાગરૂપે સમગ્ર ગુજરાતમાં વરસાદ જોવા મળશે. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને અમારા રોજના તાજા અને અગત્યના સમાચાર સૌપ્રથમ મળી શકે. આભાર.